ખેડાથી સમાચાર મળ્યા છે કે મહુધા નગરપાલિકા વિસ્તારના ફીણાવ ભાગોળમાં પાણી ઘૂસી જતા અનેક ઘરો પ્રભાવિત થયા અને પચીસ નાગરિકોને સ્થળાંતર કરીને મહુધા કન્યા શાળામાં રહેવા તથા જમવાની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવી હતી. મામલતદાર દ્વારા કરવામાં આવી હતી આ વ્યવસ્થા. જ્યારે મહુધા મામલતદાર કચેરી સહિત તાલુકા પંચાયત અને કોર્ટ વિસ્તાર પાણીમાં ગરકાવ થતા કચેરીના સામાનને સુરક્ષિત કરવા માટે ત્રીસ લોકોની ટીમ ગોઠવી કાર્યવાહી કરવામાં આવી હતી અને અમલીકરણ તંત્રની કામગીરી પણ ખોરવાઈ ગઈ હતી.
હા, મારું નામ છે જયાબેન, ખેડા ભાગોળ મોઢા. અહીં કેરે પરમાણુ પોણી છે. અહીં રહેવાનું કઈ, રાતે અમારે જવાનું કઈ? પોણી આખા ગરમ બધે ભર્યું થઈ ગયું.
સો ઘરોમાં પાણી ભરાઈ ગયું, પણ સો ઘરોના માણસો કઈ જાય?
હા, એમ ખાવાનું.
આવ ખાવાનો છોકરો બધો અમારો અહીંયા આગળ ભૂખો તરસે તરવે છે, પણ છોકરો અહીંયા આગળ અમારે તો જાય કઈ? અહીં કઈ સગવડ કઈ હે નહીં.
હા, હવાનો ચા પણ નહીં પીધો, ચા નહીં પીધો, ખાવાનું નહીં.
હવાની જાય પણ નહીં પીધી, જાય નહીં પીધી, ખાવાનું નહીં ખાધી, ભૂખે અમારો છોકરો અમારે તરવે છે બધો. કોઈ નેતા નહીં, કોઈ પ્રમુખ નહીં, કોઈ સરપંચ નહીં, કોઈ અમારું કોઈ સગવડ કરી શકતા નહીં.
નહીં, બસ.
અમારે વર્ષે વર્ષે અમારું પાણી બધું જ ભરે જાય અહીંયા આગળ.
હા, વોટ લેવાના હોય તો આવે છે.
ના ઓટ લેવા હાતર બધા જ પણ આવી પડે, બધા સરપણો બરપણો બહારના અહીંના બધા જ આવી જાય, પણ અમારે અહીંયા આગળ કોઈ સુવિધા કરવા વાળું નહીં.
નહીં, જો લે, તમે તમે ખુદ જોઈ લો સાહેબ, તમે ખુદ આવીને જોઈ લો.
અમારો બાલ બચ્ચો બધો પણ અહીંયા આગળ અમારો હે ને પૂછે તરસે અમારે પણ કસ્તા પણ ઘરમાં તો અમારે ક્યાં અમારે શું અમારે કે કમર કોની પાણી આવી ગયું, અમારે કશું ભેંસો પણ ડૂબી જાય, ફરી અમારે બધું સાધન ડૂબી ગયું, બાઈક બકરો ટાટો બધું જ અમારું ડૂબી ગયું. અમારું કોણ સહાયતા કરનાર છે? ને પાણીનો એકલો નિકાલ કરો બસ, અમારે બીજું કઈ નહીં.
આપનો પરિચય શું?
અ, પ્રતિક ભુરિયા, મામલતદાર મહુધા.
મનોજર સાહેબ, ખાસ કરીને જે મહુધામાં હાલની જે પરિસ્થિતિ છે પાણીને લઈને, શું સ્થળાંતર છે અને કઈ રીતે પાણીને લોકો થાય છે, કઈ રીતે આખી સમસ્યાનું સોલ્યુશન આવશે?
આજ સવારથી અ, મહુધા તાલુકામાં અ, પાંચ ઇંચ ઉપર એકસો સુડતાલીસ એમએમ વરસાદ પડી ગયો છે. એના લીધે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમારે ઓફિસમાં, તાલુકા પંચાયત ઓફિસમાં પણ પાણી ભરાયા છે.
ખાસ કરીને જે ફીણા બાબર વિસ્તારમાં જે નાગરિકો જેઓના ઘરમાં પાણી ઘૂસે છે, શું વ્યવસ્થાઓ આપના તરફથી કરવામાં આવે?